નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સસ્તા શેર એટલે કે 50 રૂપિયાથી પણ ઓછી કિંમતવાળા શેર વિશે વાત કરવાના છે, જે કંપનીમાં મારુતિ અને ટાટા એટલે કે મારુતિ સુઝુકી અને ટાટા મોટર્સ બંને કંપનીના ગ્રાહકો છે. એટલે કે આ કંપનીને મારુતિ અને ટાટા મોટર તરફથી ઓર્ડર મળતા હશે. તો આ કયો શેર છે અને કેમ એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે 43%ના ટાર્ગેટ સુધી, તો એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કરવા માંગતા હો અથવા પછી તમે આ શેરમાં ઓલરેડી રોકાણ કરેલું હોય તો તમારે આ શેરમાં શું કરવું એના વિશેની માહિતી મળે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરોને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો તમે આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો પોતાની જગ્યાએ શેર કરી દેજો. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો આપણા વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ ભારતીય શેર બજારમાં મંગળવારે 19 ઓગસ્ટના રોજ સતત બીજા દિવસે મજબૂતીથી બંધ થયું હતું. તેમજ વૈશ્વિક બજારોમાં મચેલા કોહરામની વચ્ચે ભારતીય બજારમાં મજબૂત સ્થિતિમાં ઊભું છે, જેનું કારણ સરકાર દ્વારા જીએસટી દર ઘટાડવાની તૈયારીઓ છે, જેણે બજારને પાંખો આપી છે. સકારાત્મક વાતાવરણના વચ્ચે બ્રોકરેજ હાઉસ નવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે રોકાણકારોને Motherson Sumi Wiring India ના શેરને ખરીદીની સલાહ આપી છે. 19 ઓગસ્ટના બંધ ભાવથી 43% સુધીનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Motherson Sumi Wiring ઇન્ડિયાના શેરમાં, જેમાં બ્રોકરેજ હાઉસ નવુમાએ ખરીદીની સલાહ આપી છે અને જે 19 ઓગસ્ટના બંધ ભાવથી 43% સુધી ઉપર જઈ શકે છે. પછી વાત કરીએ કે કંપનીની ક્લાયન્ટ યાદીમાં મારુતિ સુઝુકી, ટાટા મોટર્સ જેવા મોટા નામો પણ સમાવેશ છે. મંગળવારે Motherson Sumi Wiring ઇન્ડિયાનો શેર એનએસઈ ઉપર 4%થી વધુ ઉછળી 41 રૂપિયા 99 પૈસા ઉપર બંધ થયો. છેલ્લા એક અઠવાડિયામાં આ શેર 10%થી વધુ વધ્યો છે, જો કે એક મહિનામાં 4%નો ઘટાડો પણ આવ્યો છે. છેલ્લા 3 મહિનામાં વાત કરીએ તો Motherson Sumi Wiring ઇન્ડિયાનો શેર લગભગ 10% વધ્યો, જ્યારે 6 મહિનામાં 26.37%નો વધારો થયો છે. એક વર્ષમાં શેર 13% ઘટ્યો પણ છે, પરંતુ 2 વર્ષમાં 5% અને 3 વર્ષમાં 12%નું વળતર આપ્યું છે. આ શેરનો 52 વીક હાઈ 48 રૂપિયા 72 પૈસા, 52 વીક લો 30 રૂપિયા ધરાવે છે. કંપનીમાં પ્રમોટર 61.73% ભાગીદારી ધરાવે છે. પછી વાત કરીએ આ શેરમાં ટાર્ગેટ આપવામાં શું આવે છે. નવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે Motherson Sumi Wiring ઇન્ડિયાના શેર માટે 57 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આ બંધ ભાવથી લગભગ 43% વધારે છે. બ્રોકરેજ કહે છે કે 3 ગ્રીનફિલ્ડ પ્લાન્ટની કુલ આવક ક્ષમતા 2100 કરોડ રૂપિયાની છે, એટલે કે ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે મધરસન સુમી વાયરિંગ ઇન્ડિયાના શેરમાં. પુણે અને નવાગામ પ્લાન્ટ કાર્યરત થઈ ગયા છે અને ધીમે ધીમે હવે તે પૂર્ણ ક્ષમતામાં લાવવામાં આવી રહ્યા છે. ખારખોડા પ્લાન્ટ ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં કાર્યરત થશે. આ બે પ્લાન્ટ મારુતિ સુઝુકી, ટાટા મોટર્સ અને M&M ઉચ્ચ અને નીચા વોલ્ટેજ હાર્નેસ સપ્લાય કરી રહ્યા છે. પછી વાત કરીએ કે બ્રોકરેજ કહે છે કે Motherson Sumi Wiring India auto component ક્ષેત્રમાં યાઝાકી અને એપ્ટિવ જેવી દિગ્ગજ કંપનીઓ પાસેથી સતત સ્પર્ધાનો સામનો કરે છે. આ હોવા છતાં પણ મધરસન સુમી વાયરિંગ ઇન્ડિયા તેના મોટા પાયે હોવાના કારણે ખર્ચ માળખામાં ધાર ધરાવે છે. નવુમાનો અંદાજ છે કે ગ્રીનફિલ્ડ પ્લાન્ટના વધારાના કારણે નાણાકીય વર્ષ 2025 અને નાણાકીય વર્ષ 2028 વચ્ચે કંપનીની આવક 13% અને કમાણી 19% વધી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી મધરસન સુમી વાયરિંગ ઇન્ડિયાના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ નવુમાએ ખરીદીની સલાહ આપી છે અને બ્રોકરેજ હાઉસ જણાવે છે કે આ શેરમાં આવનારા સમયમાં 43% સુધીની તેજી આવી શકે છે, કેમ કે આ કંપની ટાટા મોટર્સ, મારુતિ સુઝુકી, M&M જેવી કંપનીઓને ઓર્ડર મેળવે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયો. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.